GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
બ્રાન્ડ વોગ અમદાવાદમાં પ્રથમ સ્ટોર ખોલે છે. અમદાવાદમાં નવીનતમ ફેશન ડેસ્ટિનેશનમાં બ્રાન્ડ વોગ અમદાવાદ, 25 ડિસેમ્બર: પ્રીમિયર ફેશન રિટેલર બ્રાન્ડ વોગ અમદાવાદમાં તેનો પહેલો સ્ટોર શરૂ કર્યો, જે ગારમેન્ટ્સ અને ફૂટવેરમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ્સનો વ્યાપક સંગ્રહ ઓફર કરે છે. સનાથલ ક્રોસરોડ્સ નજીક રોયલ કોમ્પ્લેક્સમાં સ્થિત આ સ્ટોરે બુધવારે તેના દરવાજા ખોલ્યા. 10,000 ચોરસ ફૂટનો સ્ટોર ફેશન ઉત્સાહીઓને નવીનતમ ડિઝાઇન અને પ્રખ્યાત બ્રાન્ડ જેમ કે Zara, Adidas, HRX, Puma, Nike અને બીજી ઘણી બધી વસ્તુઓમાંથી વિવિધ પ્રકારના વસ્ત્રો અને જૂતાની શોધ કરવાની તક આપે છે, દરેક માટે કંઈક છે તેની ખાતરી કરે છે. ગ્રાહકો ઉચ્ચ ગુણવત્તાવાળા વસ્ત્રો અને શૂઝ પર 80% સુધીના વિશિષ્ટ ડિસ્કાઉન્ટનો આનંદ માણી શકે છે, જે ટ્રેન્ડી ફેશનને સસ્તું અને સુલભ બંને બનાવે છે. બ્રાન્ડ વોગના સ્ટોર લોન્ચ (નામ અને હોદ્દો) પર બોલતા, “અમે બ્રાન્ડ વોગને અમદાવાદમાં લાવવા માટે ઉત્સાહિત છીએ, જ્યાં અમે ગ્રાહકોને અજેય કિંમતો સાથે અનોખો શોપિંગ અનુભવ પ્રદાન કરીશું. અમારો સ્ટોર પુરુષો, સ્ત્રીઓ અને બાળકો માટે ફેશનની વિવિધ પસંદગી ઓફર કરે છે, જેમાં શિયાળાના વસ્ત્રો અને પગરખાંનો સમાવેશ થાય છે, જે ઈ-કોમર્સ પ્લેટફોર્મ કરતાં પણ વધુ સારી કિંમતે છે. અમે અમદાવાદના લોકોને અમારી સાથે આ નવી શરૂઆતની ઉજવણી કરવા આમંત્રિત કરીએ છીએ.” બ્રાન્ડ વોગના અમદાવાદ સ્ટોરમાં ટ્રેન્ડી કેઝ્યુઅલ વસ્ત્રોથી લઈને ઔપચારિક પોશાક અને સિઝનલ કલેક્શન સુધીની દરેક વસ્તુ છે, જે તેને ફેશનની તમામ જરૂરિયાતો માટે વન સ્ટોપ ડેસ્ટિનેશન બનાવે છે. બ્રાન્ડ વોગનું ભવ્ય ઉદ્ઘાટન એક છત નીચે ટનની ફેશન અને વૈવિધ્યસભર શોપિંગ અનુભવનું વચન આપે છે.
આપનો પરિચય?
મારું નામ યશ મહેતા છે. અમે લોકો સનાથલ ચાર રસ્તાની બાજુમાં બ્રાન્ડ વોગ નામનો આખો એક 10,000 સ્ક્વેર ફીટનો શોરૂમ કર્યો છે, ગાર્મેન્ટ શોરૂમ કર્યો છે.
જસભાઈ, આ શોરૂમ જે આપનું જે થયું છે એની યુએસપી શું છે?
સર, એની યુએસપી એવી છે કે તમે જો બ્રાન્ડેડ ગાર્મેન્ટ અને શૂઝના શોખીન હો અને ડિસ્કાઉન્ટ તમે જોતો હોય અને ઓરિજિનલ પ્રોડક્ટ જોતી હોય, ગેરંટીવાળી પ્રોડક્ટ જોતી હોય, રિટર્નેબલ પ્રોડક્ટ જોતી હોય, તો અમારો શોરૂમ સૌથી બેસ્ટ જગ્યા છે અમદાવાદમાં. અને આ કન્સેપ્ટ અમદાવાદમાં બીજે ક્યાંય નથી કે તમને બ્રાન્ડેડ પ્રોડક્ટ ઉપર 80% સુધીનો ડિસ્કાઉન્ટ મળતો હોય.
આ આઉટલેટ અમદાવાદમાં કઈ કઈ જગ્યા પર કરવાના છે?
અત્યારે અમે લોકો સનાથલ ખોલ્યું છે. અમે લોકો અત્યારે ફ્રેન્ચાઇઝી માટે ઓપન છીએ અને નરોડા છે, નિકોલ છે, સુરત છે, રાજકોટ છે, આ ત્રણ અમારા અત્યારે હાઇલાઇટેડ એરિયાઝ છે.
આપણે ત્યાં અહીંયા ખરીદી માટે શું શું અવેલેબલ છે?
ટ્રાઉઝર્સ છે, જીન્સ છે, શૂઝ છે, ટી શર્ટ્સ છે, પોલો ટી શર્ટ્સ છે. સાહેબ, 10,000 સ્ક્વેર ફીટનો શોરૂમ છે, 25,000 ગાર્મેન્ટ અત્યારે ડિસ્પ્લેમાં છે, એટલે બધી જ વેરાયટી અવેલેબલ છે.